અમદાવાદ સોલા સિવિલ હોસ્પિટલ એટલે કે જીએમઈઆરએસ કોલેજ સંલગ્ન હોસ્પિટલમાં આવતીકાલે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ આવવાની માહિતી પ્રાપ્ત થઈ છે. કાશ્મીરમાં પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાને ગણતરીના જ દિવસો વીત્યા છે, ત્યારે 26 નિર્દોષ નાગરિકોએ જીવ ગુમાવ્યો છે. ભારત સરકારના ઓપરેશન સિંદૂર બાદ આતંકવાદ અને પાકિસ્તાનને જડબાતોડ જવાબ ભારતીય સેનાએ આપ્યો છે. પરંતુ આવા સમયમાં જ્યારે આરોગ્ય મંત્રી સોલા જીએમઈઆરએસ કોલેજ અને હોસ્પિટલની મુલાકાત લઈ અને ઉત્તમ લોકસેવાના કાર્યો કરવાના હોય ત્યારે એ વાત સરાહનીય છે. પરંતુ હોસ્પિટલના કર્મચારીઓ અને અધિકારીઓ આવા કપરા સમયમાં પણ લાલ જાજમ બિછાવી અને નેતાઓને રીઝવવાના કાર્ય કરે એ તો કદાચ સરકારના મંત્રીઓને જાણ થાય તો એમને પણ જાણીને દુઃખની લાગણી અનુભવાય. આજે સ્વાગત કાર્યક્રમમાં બિનજરૂરી ખર્ચ કયા ભંડોળમાંથી કરવામાં આવશે એ પણ એક મોટો પ્રશ્ન છે. એવા કોઈ પ્રોટોકોલ તો નથી ને કે મંત્રી મહોદયને લાલ જાજમ પરથી જ ચાલી અને કાર્યક્રમમાં જવું? બની શકે કદાચ મંત્રીજી આ બાબતથી અવગત હોય, સ્વાગતથી અવગત હોય, પરંતુ જોવાનું એ રહ્યું કે સોલા જીએમઈઆરએસ આવ્યા બાદ મંત્રીજી શું પ્રતિક્રિયા આપે છે. કુલદીપ ઈસરાણી, કવિરાજ, APNA MIJAJ NEWS, Ahmedabad.